આખરે ભગવાન ઇન્દ્રએ સ્ત્રીઓને માસિક ધર્મનો શ્રાપ શા માટે આપ્યો? Bhagvatpuran અનુસાર સ્ત્રીઓના માસિક ધર્મ શું હોય છે, આના વિશે પણ એક પૌરાણિક કથા છે. પુરાણો અનુસાર એકવાર બૃહસ્પતિ, જે દેવતાઓના ગુરુ હતા, એકવાર તેઓ દેવરાજ ઇન્દ્રથી ખૂબ જ નારાજ થઈ ગયા હતા અને આ દરમિયાન અસુર અને દેવલોક પર અસુરોએ આક્રમણ કરી દીધું હતું. આ દરમિયાન અસુરોએ દેવલોક પર આક્રમણ કરી દીધું હતું અને ઇન્દ્રદેવ ઇન્દ્રલોક છોડીને ભાગી જાય છે. ત્યારે ઇન્દ્ર બ્રહ્માજી પાસે જઈને પહોંચે છે અને મદદ માગે છે. ત્યારે બ્રહ્માજીએ કહ્યું કે ઇન્દ્રદેવ, આપ બ્રહ્મજ્ઞાનીની સેવા કરવી જોઈએ અને તમને તો જ આ દુઃખના નિવારણમાંથી છુટકારો મળશે. ત્યારે ઇન્દ્રદેવે એક બ્રહ્મજ્ઞાની વ્યક્તિની સેવા કરવા લાગ્યા, પરંતુ તેઓ એ વાતથી અજાણ્યા હતા કે તે બ્રહ્મજ્ઞાનીની માતા અસુર હતી. માતાના અસુરના પ્રત્યે વિશેષ લગાવ હતો. એવામાં ઇન્દ્રદેવ દ્વારા અર્પિત બધી જ હવન સામગ્રી જે દેવતાઓને અર્પિત કરવામાં આવતી હતી તે જ બ્રહ્મજ્ઞાની અસુરોને ચડાવવામાં આવતા હતા. અને એટલે જ જ્યારે ઇન્દ્રદેવને ખબર પડી કે આ બ્રહ્મજ્ઞાની અસુરોની માતા છે, ત્યારે તેઓ ખૂબ જ નારાજ થઈ જાય છે અને નારાજગીમાં તેઓ તે બ્રહ્મજ્ઞાનીની હત્યા કરી દે છે. હત્યા કરવાથી પહેલાં ઇન્દ્રદેવને તે બ્રહ્મજ્ઞાનીના ગુરુ માનતા હતા અને ગુરુની હત્યા કરવાથી તેમને ઘોર પાપ લાગે છે અને આ જ કારણે તેમને બ્રહ્મ હત્યાનો દોષ પણ લાગે છે. આ પાપ એક ભયાનક દાનવના રૂપમાં તેમનો પીછો કરવા લાગ્યો અને આ રીતે ઇન્દ્રએ સ્વયં એક ફૂલમાં છુપાઈ ગયા અને કંઈ કેટલાય વર્ષો સુધી તેઓ તે પુષ્પની અંદર છુપાયેલા રહ્યા અને ભગવાન વિષ્ણુની તપસ્યા કરતા રહ્યા. ભગવાન વિષ્ણુ આખરે પ્રસન્ન થયા અને ભગવાન ઇન્દ્રદેવના બ્રહ્મ હત્યાના દોષથી તેમને બચાવી લે છે અને તેમને બધા જ પાપોમાંથી મુક્તિ કરવા માટે એક સુઝાવ આપે છે. આ સુઝાવ અનુસાર ઇન્દ્રદેવને એક વૃક્ષ, જળ, ભૂમિ અને સ્ત્રીને પોતાના પાપના થોડા થોડા અંશ આપવા માટે મનાવવાનું કહેવામાં આવે છે. ઇન્દ્રની વાત સાંભળીને તેઓ તૈયાર થઈ જાય છે અને ઇન્દ્રદેવને તેમણે એક એક વરદાન આપવાની પણ વાત કહી હતી કે જે પણ તે પાપમાં તેમના ભાગીદાર બનશે તો ઇન્દ્રદેવ તેમને એક એક વરદાન આપશે. શું હતા એ વરદાન, આવો જાણીએ. આગળ આ કથામાં શું થાય છે તે કથાને અંત સુધી અવશ્ય સાંભળશો. જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલ સ્નેહ સાગરમાં. જો આ કથા પસંદ આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકોન હિટ કરશો. સૌથી પહેલાં વૃક્ષને બ્રહ્મ હત્યાના પાપનો એક ચતુર્થાંશ ભાગ આપ્યો, જેના બદલામાં ઇન્દ્રદેવે એ વૃક્ષને પોતાના જીવિત થવાનું વરદાન આપ્યું, તે પોતાની મેળે જીવિત થશે. આના બાદ પાણીને તેમણે પોતાનો એક ચતુર્થાંશ ભાગ આપ્યો અને ઇન્દ્રદેવે જળને વરદાન આપ્યું કે જળ અન્ય વસ્તુઓ કરતાં પવિત્ર કરવાની શક્તિ તેનામાં ખૂબ જ હશે. કોઈ પણ વસ્તુને પવિત્ર કરવા માટે અત્યારે પણ આપણે ગંગા જળ છાંટીએ છીએ કે કોઈ પણ પવિત્ર નદીનું જળ આપણે છાંટીએ છીએ. ત્રીજા પડાવમાં તેમણે ભૂમિ, જમીન, ધરતીને બ્રહ્મ હત્યાના દોષ ઇન્દ્રથી લીધો અને તેના બદલામાં ઇન્દ્રદેવે ભૂમિને વરદાન આપ્યું કે ભૂમિ પર આવવાવાળી કોઈ પણ ચોટ કે તેને કંઈ પણ વાગશે તો તેની કોઈ અસર થશે નહીં અને તે ફરીથી પાછા જેમ હશે તેમ એ અવસ્થામાં તે ભૂમિ થઈ જશે. એટલે આજે પણ જમીન ખેડીએ છે, ખાડો પાડીએ, ગમે તે કરીએ તો તે પોતાના રૂપમાં, અસલ રૂપમાં આવી જાય છે. હવે બાકી રહ્યા સ્ત્રી. હવે ઇન્દ્ર ભગવાને બ્રહ્મ હત્યાનો એક ચતુર્થાંશ ભાગ સ્ત્રીને આપ્યો. બદલામાં ઇન્દ્રદેવે સ્ત્રીને વરદાન આપ્યું કે દરેક સ્ત્રીને દર મહિને માસિક ધર્મ હશે, પરંતુ પુરુષો કરતાં મહિલાની અપેક્ષા કંઈ કેટલાય ગણી વધારે હશે. પૌરાણિક મતો અનુસાર સ્ત્રીઓ બ્રહ્મ હત્યા એટલે કે પોતાના ગુરુની હત્યાનું પાપ સદીઓથી ઉઠાવતી રહી છે. એટલે જ આજે પણ મંદિરોમાં પોતાના ગુરુની પાસે આ દિવસો દરમિયાન જવાની તેમને ઇજાજત નથી, તેમને પરમિશન નથી. માન્યતા છે કે ત્યારે પણ સ્ત્રીઓમાં માસિક ધર્મ થવાનું શરૂ થયું અને આધુનિક યુગમાં અને વૈજ્ઞાનિક મતે આ વસ્તુ માનવાવાળા લોકો ખૂબ જ ઓછા છે અને તેને ગંભીરતાથી લેતા પણ નથી. પરંતુ આ એક પૌરાણિક કથા છે, કહાની છે, જે એક સચ્ચાઈ છે. જય શ્રી કૃષ્ણ મિત્રો, જો મારી આ પોસ્ટ આપ સર્વને પસંદ આવી હોય તો લાઈક અને શેર કરશો અને સબસ્ક્રાઈબ અવશ્ય કરશો, તો મારે આવા નવા નવા વિષયો પર હું તમારી સાથે આવા વિષયો પહોંચાડતી રહીશ. જય શ્રી કૃષ્ણ, ફરી મળીશું.